નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે અઢાર જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ Current Affairs વિશે ચર્ચા કરવાના છે કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI અને PI જેવી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે પરીક્ષાલક્ષી સંપૂર્ણ ફેક્ટ ડેટા તેમજ ડિટેલ અને એને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરવાના છીએ, જેનાથી તમને આવનારી એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડશે જ. આ સિવાય મિત્રો, તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. મિત્રો, આપણા લેક્ચરની અંદર આપણે ચર્ચામાં રહેલા પ્રશ્નો હોય એના સંપૂર્ણ એનાલિસિસ કર્યા બાદ એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ અને એ પણ સંપૂર્ણ ડિટેલની અંદર. તો આપણા લેક્ચર રેગ્યુલર જોવાનું રાખશો તો તમને આવનારી એક્ઝામની અંદર ચોક્કસથી ફાયદો થશે. આ સિવાય મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક અને વધુમાં વધુ શેર કરો મિત્રો, જેનાથી World Inbox દ્વારા તમને ફ્રીની અંદર આખા દિવસનું મહત્ત્વનું Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો આ લેક્ચરનો ચોક્કસથી તમે લાભ ઉઠાવો અને આની તૈયારી કરતા અન્ય વિદ્યાર્થી સુધી પણ આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમની તૈયારીમાં પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે તમારા કિંમતી પ્રતિભાવ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને પ્રોત્સાહન મળતું રહે અને આવી જ રીતના તમારા માટે દરરોજ સારા અને ડિટેલવાળા તેમજ આઈએમપી પ્રશ્નો જે છે એ લાવતા રહીએ, જેનાથી તમને ફાયદો થશે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો મિત્રો, એનો સાચો જવાબ છે કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આપણા શિક્ષણ મંત્રી છે. આ સિવાય મિત્રો, વાત કરીએ કે કેન્દ્રીય શિક્ષણ મંત્રી કોણ છે, તો કેન્દ્રીય શિક્ષણ મંત્રી છે શ્રી રમેશ પોખરિયાલ. તો આજે રમેશ પોખરિયાલ છે એ કેન્દ્રીય શિક્ષણ મંત્રી છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે, જે ખૂબ સારી બાબત છે. આવી જ રીતે મિત્રો, દરરોજ લેક્ચરની અંદર પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. આ સાથે જ મિત્રો, ચાલો શરૂઆત કરી દઈએ આજના લેક્ચરની. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે રાજ્યની તમામ સરકારી અને ખાનગી કોલેજોમાં અંગ્રેજી માધ્યમ જે છે એને ફરજિયાત કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશમાં વર્ષ બે હજાર એકવીસ અને બાવીસના જે શૈક્ષણિક વર્ષ છે એની શરૂઆતથી જ અંગ્રેજી વિષય જે છે એને ફરજિયાત બનાવવામાં આવશે અને તેલુગુ વિષય જે હતો અત્યાર સુધી એને દૂર કરવામાં આવશે. તો મિત્રો, આંધ્રપ્રદેશ જે છે તેના શિક્ષણમાં અંગ્રેજી વિષય જે છે એને કમ્પલસરી બનાવવામાં આવ્યો છે અને તેમનો તેલુગુ વિષય જે હતો અત્યાર સુધી એને હવે દૂર કરવામાં આવ્યો છે. તેમજ આ સિવાય મિત્રો, જોઈએ આગળ આંધ્રપ્રદેશ સંબંધના તાજેતરના Current Affairs, તો જેની અંદર છે કે ક્લેપ નામનું એક સ્વચ્છ અભિયાન લોન્ચ કર્યું હતું. આ સિવાય વાયએસઆર નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરેલી હતી. તેમજ નિગાહ એપ અને કોવિડ ફાર્મ એપ જે છે એ લોન્ચ કરવામાં આવી હતી. તેમજ ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ સિવાય જગન્નાથ જીવક્રાંતિ યોજના શરૂ કરી હતી. વાયએસઆર અમ્માવોડી યોજના શરૂ કરવામાં આવી હતી. જગન્નાથ વિદ્યા કલા યોજના શરૂ થઈ હતી. નાડુ નેડુ યોજના શરૂ કરવામાં આવી હતી. વાયએસઆર કાપુ નેસ્તમ યોજના શરૂ કરવામાં આવી હતી. તેમજ જગન્નાથ વિદ્યા દિવેના યોજના પણ આંધ્રપ્રદેશની અંદર શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ આંધ્રપ્રદેશ જે છે મિત્રો, એના સ્ટેટિક જીકે વિશેની ચર્ચા કરી તો રાજ્ય પ્રાણી છે કાળું હરણ, રાજ્ય પક્ષી છે રામાચિલુકા, રાજ્ય વૃક્ષ લીમડો છે અને રાજ્ય ફૂલ ચમેલી છે. તેમજ રાજ્ય રમત છે આંધ્રપ્રદેશની કબડ્ડી છે. આ સિવાય મિત્રો, આંધ્રપ્રદેશનું શાસ્ત્રીય નૃત્ય છે કુચીપુડી. તેમજ આંધ્રપ્રદેશનું લોકનૃત્ય છે ઘંટામદલા, કુમમી, છડી અને સિદ્ધિમધુરી. ત્યારબાદ છે પ્રસિદ્ધ બંધ વિશે વાત કરીએ તો જેમાં છે શ્રીસાયલમ બંધ અને બસવાસાગર બંધ, જે કૃષ્ણા નદી પર આવેલો છે. આ સિવાય મિત્રો, આંધ્રપ્રદેશની જનજાતિઓમાં છે ચેન્ચુસ, કોટસ, સવાર અને ગદવા. ત્યારબાદ મિત્રો, આગળ ચર્ચા કરીએ કે આંધ્રપ્રદેશ જે છે એની રાજધાની હૈદરાબાદ છે. રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન અને મુખ્યમંત્રી છે વાય એસ જગનમોહન રેડ્ડી. તેમજ આંધ્રપ્રદેશ જે છે એને અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે તમિલનાડુ, બીજું છે કર્ણાટક, ત્રીજું છે તેલંગાણા, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. આગળ વાત કરીએ આંધ્રપ્રદેશના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન વિશે, તો જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કોરીગા રાષ્ટ્રીય અભયારણ્ય, ત્રીજું છે નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, ત્યારબાદ છે મૃગવાની રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે કૌંડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા આંધ્રપ્રદેશના સ્ટેટિક જીકે અને એના મુખ્ય રાષ્ટ્રીય અભયારણ્ય કે જે તમારી આવનારી એક્ઝામની અંદર પૂછાઈ શકવાની સંભાવનાઓ ધરાવે છે. તો આને બને તો નોટ ડાઉન કરી દેજો, જેથી એક્ઝામની અંદર તમને ફાયદો થઈ શકે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં વૈશ્વિક પવન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પંદર જૂન. તો પહેલી વાર જે છે એ વિશ્વ પવન દિવસ જે છે એ વર્ષ બે હજાર સાતમાં મનાવવામાં આવ્યો હતો અને તેને પવન દિવસ નામથી મનાવવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ વર્ષ બે હજાર નવની અંદર આનું નામ બદલીને વૈશ્વિક પવન દિવસ કરવામાં આવ્યું હતું. એટલે કે જ્યારે આ દિવસ મનાવવાની શરૂઆત થઈ ત્યારે એને પવન દિવસ તરીકે મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર નવની અંદર આનું નામ બદલી અને વૈશ્વિક પવન દિવસ કરવામાં આવ્યો હતો. આગળ ચર્ચા કરીએ તો વિન્ડ જે છે એ યુરોપ અને ગ્લોબલ વિન્ડ એનર્જી કાઉન્સિલ દ્વારા આ દિવસ મનાવવામાં આવે છે. તેમજ ભારતને જે છે એ વર્ષ બે હજાર એકવીસથી પચીસ સુધીમાં વીસ ગીગાવોટ પવન ક્ષમતા જે છે એ સ્થાપિત કરશે. ત્યારબાદ વાત કરીએ કે વિશ્વ પવન ઉર્જા પરિષદ વિશે, તો જેની સ્થાપના વર્ષ બે હજાર પાંચમાં થઈ હતી અને જેનું મુખ્ય મથક બ્રુસેલ્સની અંદર આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા ક્રિકેટરને મે બે હજાર એકવીસ માટે પ્લેયર ઓફ the મંથનો એવોર્ડ આપવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે મુશફિકુર રહેમાન. તો આ જે છે મુશફિકુર રહેમાન એ બાંગ્લાદેશના એક ક્રિકેટર છે. તેમના વિશે વાત કરીએ તો પુરુષ વર્ગમાં બાંગ્લાદેશના ક્રિકેટર જે છે મુશફિકુર રહેમાન, એમને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. તેમજ મહિલાઓમાં સ્કોટલેન્ડના કેથરીન જે છે એમને આ એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. તેમજ બંને દેશ જે છે એમના આ ખેલાડીઓ તેમને પ્રથમ ખેલાડી છે કે જેમને આ એવોર્ડ મળે છે. મિત્રો, આ એવોર્ડ જે છે એની આપવાની શરૂઆત બે હજાર એકવીસથી થઈ છે અને તેના પ્રથમ વિજેતા હતા ઋષભ પંત. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો તો મિત્રો, આજે સાંજે પાંચ વાગે World Inbox યુટ્યુબ ચેનલ પર એક લાઈવ વેબિનાર છે, જેની અંદર તમને સફળતા કે નિષ્ફળતા જે છે એની અંદર ભાગ ભજવતા મહત્ત્વના પાંચ બાબતો છે એના વિશે ચર્ચા કરવામાં આવશે. જે મિત્રો, જેનો ટાઈમ હશે સાંજના પાંચ વાગે, તો ચોક્કસથી આ લેક્ચર જોવાનું ના ભૂલતા અને આ લેક્ચર આપણા નિકુલ સર દ્વારા લેવામાં આવશે, તો ખાસ નોંધ લેવી અને આજે પાંચ વાગે આ લાઈવ વેબિનારમાં સૌ મિત્રો જોડાજો, જેનાથી તમને આવનારી એક્ઝામની અંદર ચોક્કસથી ફાયદો થશે. એ પ્રકારનું તમને અહીંયા માર્ગદર્શન આપવામાં આવશે. આ સિવાય મિત્રો, તમે લાઈવ વેબિનારની અંદર તમારા પ્રશ્નો પણ પૂછી શકો છો, જેનું તમને સોલ્યુશન આપવામાં આવશે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ કયા ક્રિકેટર પર લગાવેલો આજીવન પ્રતિબંધ સમાપ્ત કર્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે અંકિત ચૌહાણ. તો બીસીસીઆઈ જે છે એને વર્ષ બે હજાર તેરમાં સ્પોટ ફિક્સિંગના ગુનામાં અંકિત ચૌહાણ પર આજીવન પ્રતિબંધ મૂકેલો હતો, જેને તાજેતરમાં જ સમાપ્ત કર્યો છે અને હવેથી અંકિત જે છે એ કોઈપણ મેચમાં ભાગ લઈ શકશે. તો મિત્રો, અંકિત ચૌહાણ ઉપર બીસીસીઆઈ જે બે હજાર તેરમાં એક સ્પોટ ફિક્સિંગના ગુનાની અંદર આજીવન માટે પ્રતિબંધ મૂકેલો હતો, જેનાથી અંકિત કોઈપણ ક્રિકેટમાં ભાગ લઈ શકતા ન હતા. પરંતુ તાજેતરમાં બીસીસીઆઈએ પોતાનો નિર્ણય બદલી અને આ જે પ્રતિબંધ હતો એને રદ કર્યો છે, જેનાથી અંકિત હવે ભવિષ્યમાં કોઈપણ ક્રિકેટની અંદર ભાગ લઈ શકશે. આ સિવાય મિત્રો, વાત કરીએ બીસીસીઆઈ વિશેની થોડીક માહિતી. તો બીસીસીઆઈની સ્થાપના ઓગણીસો અઠ્યાવીસમાં થઈ હતી, જેનું મુખ્ય મથક મુંબઈની અંદર આવેલું છે. તેમજ વર્તમાનમાં બીસીસીઆઈના ઉપાધ્યક્ષ છે રાજીવ શુક્લા અને અધ્યક્ષ છે સૌરવ ગાંગુલી, તેમજ બીસીસીઆઈના સચિવ છે જય શાહ. તો આ હતી માહિતી બીસીસીઆઈ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ સોશિયલ મીડિયા કંપનીએ બાળ દુર્વ્યવહાર સામગ્રી વિરુદ્ધ Report It Don't Share It અભિયાન શરૂ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ફેસબુક. તેમજ ફેસબુકે આ અભિયાનને ઇન્ડિયા ઇનિશિયેટિવ તેમજ સાયબર પીસ ફાઉન્ડેશન અને અર્પણ જેવા સામાજિક સંગઠનોના સહયોગથી આ અભિયાન જે છે એ શરૂ કર્યું છે, જેની અંતર્ગત જે બાળ દુર્વ્યવહાર સામગ્રી હોય એને શેર કરતા અટકાવવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો ફેસબુક વિશેની થોડીક માહિતી. તો ફેસબુકની સ્થાપના બે હજાર ચારમાં થઈ હતી અને મુખ્ય મથક કેલિફોર્નિયાની અંદર આવેલું છે. ફેસબુકના સીઈઓ તેમજ સ્થાપક છે માર્ક ઝુકરબર્ગ. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં આઈસીએએન દ્વારા રજૂ થયેલ રિપોર્ટ અનુસાર બે હજાર દસથી બે હજાર વીસ સુધીમાં પરમાણુ હથિયારોના ખર્ચોમાં કેટલી વૃદ્ધિ થઈ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એક પોઈન્ટ ચાર બિલિયન. તો આ જે રિપોર્ટ છે એ મુજબ વિશ્વનો પરમાણુ હથિયારનો ખર્ચો એક પોઈન્ટ ચાર બિલિયન છે અને દુનિયાભરમાં નવ પરમાણુ સશસ્ત્ર દેશ છે, જેમાં એક છે અમેરિકા, બીજો છે ચીન, ત્રીજો ફ્રાન્સ, ચોથો છે રશિયા, પાંચમો છે યુકે, છઠ્ઠો ભારત, સાતમો છે ઇઝરાયલ, આઠમો છે પાકિસ્તાન અને નવમો છે ઉત્તર કોરિયા. મિત્રો, તમે ઇમેજની અંદર આ વર્લ્ડ મેપ છે તેમાં પરમાણુ શસ્ત્ર દેશો જે છે એ જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા ભારતીયને ડબલ્યુએચઓમાં વૈશ્વિક વાયુ પ્રદૂષણ અને સ્વાસ્થ્ય તકનીકી સલાહકાર સમૂહના સભ્ય તરીકે નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મુકેશ શર્મા. તો મુકેશ શર્મા જે છે તેઓ આઈઆઈટી કાનપુરના એક પ્રોફેસર છે અને તેઓ એકસો ચોરાણું જેટલા સભ્ય દેશોમાં હવાના પ્રદૂષણ નિયંત્રણ માટેની હસ્તક્ષેપ નીતિઓ અને સલાહકાર સમૂહના સભ્ય તરીકે પોતાની સેવા આપશે. આ મુકેશ શર્મા જે છે એ આઈઆઈટી કાનપુરના પ્રોફેસર છે અને તેઓ એકસો ચોરાણું સભ્ય દેશોમાં હવામાન પ્રદૂષણના નિયંત્રણ માટેની હસ્તક્ષેપ નીતિઓ અંગે સલાહકાર સમૂહ જે છે ડબલ્યુએચઓનું તેમાં પોતાની સેવા આપશે. ત્યારબાદ જોઈએ મિત્રો WHO વિશેની થોડીક માહિતી. તો મિત્રો, અહીંયા વાત છે ડબલ્યુએચઓની, તો જેનું ફૂલ ફોર્મ થાય છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને જેની સ્થાપના સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં થઈ હતી. મુખ્ય મથક જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. તેમજ સ્થાપક દેશો છે અમેરિકા, યુકે, બ્રાઝિલ અને તુર્કી. વર્તમાનમાં ડાયરેક્ટર જનરલ છે ટેડ્રોસ અદનોમ અને ભારતના બાળરોગ નિષ્ણાત સૌમ્યા સ્વામીનાથન જે છે તેમને વર્ષ બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ સુધી ડબલ્યુએચઓના ડાયરેક્ટર જનરલ તરીકે સેવાઓ આપેલી છે. તો મિત્રો, આ હતી માહિતી WHO વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે બીપીએલ પરિવારોને એક લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે કર્ણાટક. તો કર્ણાટક રાજ્ય સરકાર દ્વારા કોરોના સંક્રમણથી જે બીપીએલ પરિવારના કમાણી કરતા એકમાત્ર સભ્યનું નિધન થયું હોય તેમને તેવા પરિવારને એક લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે અને જેનાથી કર્ણાટક સરકાર જે છે એને કુલ ત્રણસો કરોડ રૂપિયાનો ખર્ચો થશે. આ જે પહેલ છે એ કરનારું કર્ણાટક દેશની અંદર પ્રથમ રાજ્ય બન્યું છે. તો મિત્રો, આ એક સારી બાબત છે અને કોરોના થવાથી જે પરિવારના સભ્ય જે હોય કે જે કમાણી કરે એવા સભ્યનું મૃત્યુ થયું હોય એવા પરિવારોને કર્ણાટક રાજ્ય સરકાર દ્વારા એક લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો કર્ણાટક સંબંધિત તાજેતરનું Current Affairs, તો જેમાં કર્ણાટક સરકાર દ્વારા વાયુદેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત પંચોતેર વર્ષથી ઉપરના વૃક્ષોની સાર સંભાળ માટે પ્રાણવાયુ દેવતા અંતર્ગત પચીસો રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. તેમજ કર્ણાટક અંદર પંચવટી વૃક્ષારોપણ પણ પહેલ છે એ શરૂ કરવામાં આવી હતી.
ત્યારબાદ જોઈએ મિત્રો કર્ણાટકનું સ્ટેટિક જીકે. તો કર્ણાટકની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની બેંગલુરુ છે અને રાજ્યપાલ છે વજુભાઈ વાળા, તેમજ મુખ્યમંત્રી છે બી એસ યેદિયુરપ્પા. કર્ણાટક જે છે મિત્રો એને અન્ય છ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું ગોવા, ત્રીજું છે કેરળ, ચોથું તમિલનાડુ, પાંચમું આંધ્રપ્રદેશ અને છઠ્ઠું છે તેલંગાણા. ત્યારબાદ જોઈએ મિત્રો કર્ણાટકના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે બન્નેરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન, જે બેંગ્લોરમાં આવેલું છે. બીજું છે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે મૃદુમલાઈ નેશનલ પાર્ક, પાંચમું છે કાબિની વન્યજીવ અભયારણ્ય, છઠ્ઠું છે બ્રહ્મગીરી વન્યજીવ અભયારણ્ય અને સાતમું છે દંડેલી વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો આ હતા કર્ણાટકના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ મિત્રો આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ કે World Inbox Academy દ્વારા DySO અને STI ની પ્રિલિમ માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર કુલ પાંચ રાઉન્ડ હશે અને જેમાં તમને સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો હશે, તેમજ GPSC ના નવા ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરાયેલા પ્રશ્નપત્રો હશે. આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા અથવા તો કુરિયર દ્વારા એની હાર્ડ કોપી પણ મેળવી શકશો. તો મિત્રો આ કાર્યક્રમ માટે તમે ઝડપથી રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જેના માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four ઉપર કોલ કરી અને આ માટેનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો આ રજિસ્ટ્રેશન જે છે તમે વીસ છ બે હજાર એકવીસ સુધીમાં કરાવશો તો તમારે ચારસો રૂપિયા ચૂકવવાના થશે, પરંતુ વીસ છ બાદ જો રજિસ્ટ્રેશન કરાવશો તો તમારે એના માટે પાંચસો રૂપિયાની ફી ચૂકવવાની થશે. તો મિત્રો આ હતી માહિતી આપણા મોક ટેસ્ટના કાર્યક્રમ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ચંદ્રશેખરનું નિધન થયું છે, તો તેઓ કોણ હતા? તો મિત્રો તાજેતરમાં જે ચંદ્રશેખરનું નિધન થયું છે તેઓ એક અભિનેતા હતા. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં જર્મની અને બીજા કયા દેશે હાઇડ્રોજનના ઉત્પાદન અને વેપાર માટે એક ગઠબંધન પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો એની અંદર જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયા અને જર્મની બંને દેશોએ હાઇડ્રોજનના ઉત્પાદન અને વેપાર માટે એક ગઠબંધન પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો સાતમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર વર્ચ્યુઅલ આયોજિત વૈશ્વિક યોગ સમિટ બે હજાર એકવીસના ઉદ્ઘાટન સમારોહનું સંબોધન કોણે કર્યું? તો મિત્રો એની અંદર જવાબ આવે છે ડૉક્ટર હર્ષવર્ધન. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં યુરોપિયન ચેમ્પિયનશિપના ફાઇનલમાં બધાથી વધારે ગોલ કરવાવાળા ખેલાડી કોણ બન્યા છે? તો મિત્રો એની અંદર જવાબ આવશે ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડો જે છે એ યુરોપિયન ચેમ્પિયનશિપના ફાઇનલમાં સૌથી વધુ ગોલ કરનારા ખેલાડી બન્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો?
તો તાજેતરમાં જ સોળ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ મનાવવામાં આવ્યો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન આપણો એ છે કે વર્તમાનમાં ઇન્ડિયન એરફોર્સના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. તો ચોક્કસથી મિત્રો, પ્રશ્ન આવડે છે તો તેનો જવાબ જણાવજો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો આ સાથે જ મિત્રો, આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ Current Affairs જે હતા એની આપણે ડિટેલ સાથે તેમજ સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી મિત્રો હું તમને ખાતરી આપું છું કે આવનારી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પ્રશ્ન પૂછાશે અને જો તમે આપણા લેક્ચર રેગ્યુલર ફોલો કરો છો તો તમે તેનો જવાબ સો ટકા આવડશે જ. આ સિવાય મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને ફ્રીની અંદર અને માત્ર દસથી પંદર મિનિટમાં આખા દિવસનું મહત્ત્વનું Current Affairs મળે છે. તો ચોક્કસથી આનો લાભ ઉઠાવો તેમજ બીજા વિદ્યાર્થીઓ સાથે પણ આ લેક્ચર શેર કરો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમારું મોટિવેશન વધતું રહે. આવી જ રીતે તમારા માટે મહત્ત્વના Current Affairs વિશેની એકદમ ડિટેલની અંદર ચર્ચા કરીએ, જેનાથી તમને સો ટકા ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશેની માહિતી તેમજ કોર્સને પરચેસ કરવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો આ સાથે જ મિત્રો, લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.